તો કેટલામાં દેવાનું કે વાતું કરે? કેટલામાં કે? પસામાં વાત તો કરો. ખાલીમાં દે 10 મારા.
તો ગુડ મોર્નિંગ, જય શ્રી રામ, હર હર મહાદેવ. તો કેમ છો યુટ્યુબ ફેમિલી? બધા મોજમાં મોજમાં જશો. તો થઈ ગઈ છે આજની સવાર અને જો આજે પાણીમાં સહર. હાલ હાલ શહર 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 શહર. હાલો હાલો, તો જઈ સીધા દુકાને. હવે આ ભાઈ તો રવિવાર રાખશે. નવરા એ નવરાવી દે ને જાને શોધું. હા ના કેતા. હારું હાલો, તો સીધા જઈ દુકાને. આ ભાઈ તો રહીમાં રાખશે, આપણે કામ ધંધે જવું કે નહીં. તો હારું હાલ આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ફેમિલી, અચાનક જ ઓર્ડર આવ્યો છે બેબી શાવર ડેકોરેશનનો. તો હવે એમાં શ્રીમદ સંસ્કાર લખવાનું છે, તો એ કઈ જગ્યાએ મળે ને ના જાઉં છું લેવા માટે. તો સારું તમને બતાવું ને કે કેવી રીતના હોય છે. અત્યારે તો અમે જઈએ છીએ સીધા એક જગ્યાએ લેવા માટે, કારણ કે મારી પાસે તો બેબી શાવર લખેલું છે ને આપણે લગાડવાનું છે શ્રીમદ સંસ્કાર. તો એક જગ્યાએ મળે છે તો ત્યાં મળીએ. સારું હાલો. તો ફાઇનલી દુકાને આવી ગયા છે, તો એમાં ચેક કરી લઈએ કે શ્રીમદ સંસ્કાર લખેલું છે એની પાસે પડ્યું છે કે નહીં, તો બતાવીએ. સારું ચાલો મળીએ. જો મળી ગયું છે. આ છે શ્રીમદ સંસ્કાર. તે બલૂન ડેકોરેશન આવે કે નહીં એમાં લગાવવાનું હોય. તો આ ડેકોરેશન શનિવારે કરવાનું છે, શનિવારે રાત્રે બગદાણા પાસે, તો ત્યાં લગાવવાનું છે. તો કેવું ડેકોરેશન કરવું એ તમારે જોવું હોય તો બ્લોગમાં રહેજો. તો સારું ચાલો મળીએ મહાદેવ. ફેમિલી, આજે ઘણા સમય પછી આપણે પંકજભાઈ જો મસ્ત એનું ગુલાબનું શરબત બનાવ્યું છે, એક નંબર છે, કારીગર સારો છે. અને જો અંદર પીવે છે. એક મસ્તીનો હતો કટકો, પણ હવે ઘા મોબાઈલ આમ આડો ફેરવો ભેગો મેઘા માગો ભાગી ગયો. વસ્તુ એક નંબર બનાવી છે, તમારે પીવું હોય તો કોન્ટેક્ટ કરજો.
આ ભાઈ ઘણા સમય પછી દેખાણા માર્કેટમાં.
ઇંગ્લિશ બે બજાર ખોવાઈ જતી બજારમાંથી. હવે આ ભાઈ દેખાય છે ઘણા સમય પછી. તો હારો હાલો પી લે, તમારે પીવું હોય તો આવો. માટે ખાસ ઇન્વિટેશન આવ્યું છે અને જો આ બે તો જાય છે, હવે અમે બે જઈએ છીએ એક જગ્યા ઉપર.
હવે જોઈ છે કે શું કરે શું નહીં. તો અમારે ચેનલ vlog ગમે તો લાઈક અને શેર સબસ્ક્રાઇબ કરજો. તો જઈ છીએ એક જગ્યા ઉપર, હાલો મળીએ. અમે વિજયભાઈની દુકાને ને મેન્યુ જો હિતેશભાઈ શું છે મેન્યુમાં, શું છે
મેન્યુ હવે ગોતી છે
કઈ ખારું ગોતો, શું છે નવીન
આમાં તો ફ્રોસ્ટી ખારી છે, ફ્રોસ્ટી.
કઈ?
ફ્રોસ્ટી.
હાલો ભાઈ, ફ્રોસ્ટિક હારી છે એમ કે છે.
હલા ફ્રોસ્ટી
ફ્રોસ્ટિક આ તો ફાટાન ગોતે. ફ્રોસ્ટિક હારી છે.
તારે ખાવા.
શિવાની આવવાને, એ શિવાની નો ફોન આવ્યો હતો.
એ આવે છે તને સર્કલ પૂગી જાય લોકો.
તો હું કહેવાય, શું કહેતા હતા હિતેશભાઈ?
હાલો બહુ ગરમ થાય. એમાં ઓલી ક્રેઝી ટાઈમમાં કસિનોમાં તમે જીતેલા છો 2000 રૂપિયા,
ક્રેઝી ટાઈમમાં ઓલા બધા કહે છે 50-60 હજાર રૂપિયા જીતા છે. ઓહો,
તો તમે અત્યારે હું ખવડાવશો?
આપણી પ્રોડક્ટ અહીંયા વેચાય છે, બરોબર? પ્રમોશન કરી નાખો ને મારી પ્રોડક્ટ નું. તો શું કહેવાય, દુકાન શેઠાણી કહેવાય ને, શેઠાણી આવે, શેઠાણીને ક્યાં જે ખવડાવો એ ફ્રીમાં છે કે? ફ્રીમાં છે કે?
એ મારે ઓલી કાઢ લે ને, શું કહેવાય, 2x છેલ્લે.
હે અમૂલ, હા મફતમાં આવી છે.
હા હા, મફત કોઈ રેટમાં પડે ખાલી કેટલા રૂપિયા
ઓલો કપ કેક ખાને
એ મફતમાં આવેલી વસ્તુ ખવડાવે છે આ લોકો.
હા, એને એની કિંમત દેખાડ ખાલી, 2x ની કિંમત દેખાડ ખાલી, એને ખબર પડે મફતમાં આવે
જો હા, 2x ની કિંમત
તો એને ખબર પડે.
ભાઈ લની યાર મજા આવે પેટમાં નથી પડે.
30 રૂપિયા છે ભાઈ.
હા, એ મફતમાં આપે 30 રૂપિયાની એક.
હા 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 હા, એ આ ફ્રીજ ખોલી તો કેવું આનંદ આવે, ઠંડુ ઠંડુ લાગે, મજા આવે.
કાઢે કાઢે એ સંજય કાઢ,
એ ટેમ્પરેચર ધીમું કર ને, ટેમ્પરેચર.
એ કાઢ તો મજા આવી.
બહુ છે
ચાર કાઢ.
ના ના, ઉપર ઉપર. આ કેટલા ઉપર છે? 3 ઉપર નથી, 2 ઉપર છે.
બે ઉપર જ છે.
અહીં બે ઉપર અહીં રહેવા દે.
રવા દે, રવા દે.
હા, ચાર કાઢ લે,
4 ઉપર કરી નાખું. આમાં કઈ રીતે સિસ્ટમ છે, એમ વધે એમ ઘટે ને એવું છે ને?
ના ના, જેમ ફાસ્ટ.
તો જો શું કહેવાય, ફ્રી વાળું પ્રોડક્ટ કાઢે છે.
એ નથી કાઢવાનું. ના ના, એ અહીંયા બહુ ઓલા ઓલા પૈસા દે, પૈસા લેવાનું છે.
હા, ભલે જ આપ્યું.
ના ના ના, રવા દે, રવા દે.
મારા આમ છે, મારા આમ છે.
ભાઈ હાલો ભાઈ, ભાઈ મલા લઈ જાઓ ભાઈ, મલા લઈ જાઓ ભાઈ.
લઈ લો ભાઈ, હાલો ભાઈ, પ્રેમથી આપે છે તો કઈ thank you so much Vijaybhai, આ દુકાન કરી એના માટે. જો બીજું કઈ હિતેશભાઈ કેવું?
પ્રાઇસ શું
30 રૂપિયા છે, 30 રૂપિયા.
મારે મારા તો કાઢ લે સંજય, તું કાઢ લે તારા હાટુ, લે. હું તમારા હારે પી લ્યો ને.
હા, કોણ પેસ્ટી? તો શેઠાણી આવી ગયા છે એના છોકરાને લઈને. જો એ કાંઈક એ આ ભોપાને હરખો હાસવો.
હાલીને આવે ને તો બધા હારા હારા.
એલા એલા ટાટો ઊભો રે.
જોજે, પાપાને કરીને એવડી મોટી ગાય નો બધાને ધૂળમાં લખી.
બાપાની પરી ધૂળમાં નથી કે આ પણ નથી. કોણ છે? કોઈ દી જોયો નથી. કોણ છો?
મીઠો કાકા.
કેમ આયો? વાહ.
એન પપ્પાનું નામ છે વી છે.
વી આવો ભાઈ, શેપ પડે હો ભાઈ. આમ જોઈને પપ્પાનો વી શેપ પડે આમ જો. આ વી પડે હો, પણ વી પડે આમ જો. તમારા ઘરવાળા જો.
એમાં તમારે 2 રૂપિયા મળે.
મને કે આ જોની એક થમ્સઅપ ગણાવે છે.
હે
હું આ વોશ કેટલું હાલીને આવું.
એ પણ તમારું જ છે, તમારે જે ખાવું એ લઈ લેવાનું. એ શું કેવું એટલા
હું તો મારા પપ્પા પાસે મંગાવું.
આયા નો મેર આવે એમ,
આ અશબ થતો.
આયા નો મેર આવે એમ. એક શાક માર્કેટ હાલે.
આપણે ખાલી ખાલી પપ્પાને કહી દેવાનું હોય, આ લેતા હોય એટલે તરત આવી જાય.
આ લે લે.
એને ખબર જ છે.
હે
એટલે તો હું કાંઈ અહીંયા અડું નહીં. મારા પપ્પાને કહી દે એટલે આવી જાય.
બોલો જોવે આમ તો
વાસી લાગે ઓલે.
દુકાને બધા બીજા બીજા આવી ગયા મારા પપ્પાની દુકાને. આ એન પપ્પાની દુકાન છે.
ઓય પપાટ
મારા પપ્પાની દુકાન ક્યાંથી થાય કેમ ખબર?
બનાવ.
આ ભૂગાનો તો લે.
કાંઈ ફૂટી બુટી જાય ને તો દે.
હાલે
તો હું તો બસ ને મારે શું ખા કરવાનું તો મારા પપ્પા છે ને.
બોલો તો રાણી શેઠ છે જાણી એના ઘણી વાહ શેઠ છે જાણી. મારો તો કો બાબા
લા તારી રાયડું ધીમી રાય. છોકરા બીજે કાકા આટલી રાયડું નાખે.
એ વાત કરે મને
કઈ ખારું લેજો.
ધંધામાં ફોકસ કે નહીં, ખોટે ખોટો કારના પીવામાં પીડો.
ખબર છે તૂટવાની છે નહીં, પાછી મેકી દે.
ના ના હો, હું રાત ઘરે લઈ જા.
ના ના, પાંચ વારી સવરાવીને.
હોય ને ભાઈ. હા.
એ ફોન પે શરૂ કોનો કોનો ખાતો?
હા, એ આવ્યા.
હા, એ ઓલો રૂખડાનો પણ છે કે પાર્ટી આપવાનો છે આજ.
આઈ વિડીયોમાં લઈ લીધો તાત્કાલિક.
રૂપનાનો ફોન આવ્યો, રૂપનાને ફોન કર્યો.
આઈ વિડીયોમાં લીધો, રાહુલ ફરી ગયો એમ. કેવો બોલે જોયો તમે vlog જોયો એનો?
છે કોઈ કઈ નંબર?
રાહુલ કે આ જો આ પાર્ટી, આ ભાઈ લગન પછી કે પાર્ટી એમ દેતા.
આ પાછો તેની મારું નામ લે, મારું નામ લે.
એને કીધું એટલે કીધું પાર્ટી કરવા.
એમાં એવું છે કે જો અમારું કીધું માને ને અમને સીધો એમ કે પૈસા આપો. તારું કીધું માને કે તને ખાલી તારું નામ જો ને એટલે તી આપી દે.
આ તો આપણી ના પાડી દી છે, ભાઈ પાલટી નથી જોતી.
ફોન કરતો ક્યાં છે?
મેં છે ને અમે ખબર હતા ત્યારે કર્યો તો કાવી છે ફોન મેં કઈ
તારા માથે ફોન ભાઈ
મને શું કે ખબર છે?
દુનિયામાં ત્યારે એ લોકો અમે થતા હતા પણ ક્યાં થતા હતા
એ કે પાર્ટી આપો તો 2000 રૂપિયા મને દે.
ઈ પણ ઈ દેખાતા જ નથી મારા હારે.
છે?
આ ખા કે દે
ખવરાય ખવરાય છોકરાને. શું છે સ્કીમમાં? શું છે ભાઈ?
લીલા કી એમ
સ્કીમમાં છે રસમલાઈ જો આના પડી.
જો ભાઈ, આ રસમલાઈમાં સ્કીમમાં છે 230 માં એક બે બોક્સ.
કુલ્ફીના તારે દેવાના છે, આનો તો આપી દઈશ.
હાલો.
230 ની એક છે, પણ તમને 230 માં બે દેવાની છે.
હા, હાલો
ખાવ તો એમ
ખાવ તમે ખાલી. હાલો.
હાલો, બધા પસા પસા કાઢ નાખો. હાલો, બરોબર
હાલો મને ફોન
5 સી. હાલો હાલો, દે પસા દે.
હાલો.
કાંઈક કરો, કાંઈક ખબર પડે નહીં. હાલો પાલટી, હાલો હાલો.
એટલે સાવ થોડું.
દે પસા દે.
હા, પેલા પસાર મોહણીયો કાઢતો નથી.
એટલા પસા દે ભાઈ, પેલા એટલા તારા પસા દે.
મને આંગળા નો સટા તો આંગળા
આંગળા સાટે હરીના બદલે આંગળા સાટે ના તાસડી જતું એના.
હાલે.
લે વાહ.
હાલો ની બા.
હાલે ભાઈ, હાલો હાલો પસા.
ભગવાનની કે આવા દીકરા પેદા ન કરતો. એ માથે પડે. પણ લેવાનું છે નહીં આપણે, એને ખાવાનું છે.
પૈસા દે ની પૈસા દે.
પસા દે ભાઈ.
અરે
સંજય, હવે તો આપણે પીધી એમાં સ્કીમ છે 30 ની 115 ની.
હા. હા.
હાલો.
ઓહો, તો ભાઈ જો અમે શું કહેવાય 230 માં જો આ બે રસમલાઈના પેકેટ લીધા છે.
દોડી તો કાઢો. પેલા પૈસા નીકળી જવા દે. મારે
એ પસા ઘટ્ટા. હાલ ભાઈ, આમાંથી 250 રૂપિયા લઈ લે તું.
કેદી?
ઓહો, તું અહીંયા કઈ?
સમસ્યું તો કઈક આપો.
આ તો ઓલું છે, આ તો ઓલું છે, ઓલું શું કહેવાય?
સમજી હું
દાબેલી.
આ જો આ છે, આ છે જો.
રોલા તો ગુપી.
આ તો કડક લાકડા જેવી છે ભાઈ, કડક લાકડા જેવી છે.
હે, એને તો પૈસા છે.
એ
હાલો બોન મળો.
તારા બાપા સ્કીમ દે છે.
150 ઘટે.
500 નોટ માંથી 250 તો દે.
આપા એમ મૂક્યા છે. ક્યાં તમારે
એ ભાઈ એક
250 દે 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 એટલે ઓલા એટલા આપી દઉં.
ગાડી ગાડી?
તો હાલો હાલો, એ ભાઈ હાલો, ઉપાડો ઉપાડો.
એ પેલાની મારા આમ છે, લે એક બે લે, એક બે લે,
હવે ભાઈ હું કઈ તો તમે
સમસી ભેગું તારે લાવું પછી ઓલી.
એ ભાઈ એક બે તો લે. હા નીલા ભાઈ, કાઈ નહીં લે, ખા.
મારા છોકરાને લીધે બધા.
જો જો.
એ ભાઈ બીજા લે.
હું અહીંયા અભ્યાસ કરી લઉં ને.
ભલા એકલો ઈ પડે પડી પડી નહીં ખાતો.
એ ભાઈ સંજય, મને આમ તો મારા પૈસા લે.
હે એટલે બહુ મજા આવે એમ જેવું.
તો ગાડીમાં કોઈ બેહાડતા નહીં હોવાની.
હે
વિડિયો ઉતાર સંજય, મફત ખવડાવી.
મફત નહીં ભાઈ, બધાય પસા પસા રૂપિયા આપ્યા, ખોટું ન હોય. બધાય પસા પસા રૂપિયા આપ્યા.
તો ભલે.
એ બીજા લેની લે નીલા ભાઈ, હું હમણાં પીધું.
ઉપાડ. લા મેં જો ઓલું કીધું પૂછ.
હાલી બા. લા ભાઈ, ગાડી હિંમત થાય ગાલે કાટલા.
તો
હાલે ઓય હાલે, આ ઓય ઓય ઉપડી જાય.
લે લે, એ આ લઈ લે, ન કરે ખાલી દે હાલ.
ભલે હાલ.
આ વલ્લા તો તમને કહેતા હતા ને પાર્ટી વાળો. આમું તો જો
હાલે હવે રાહુલ હાલ. હાલે હવે, તાર જેવું કોણ થાય?
કાલે vlog લીધો ને તો પાર્ટી આટું માની જો.
ઉસે
આ તારા માટે જો 50 રૂપિયા દેવા પડશે હો તારે.
તું બધાની ફોન કરી કરીને કહેતો નહીં હો.
એ લેની પોપટ.
રૂપિયા હર.
હાલે એમાં દહ મેં ભગવાન મલો કાંઈ દો.
હાલો હાલો, મલ્લા માટે સ્કીમ અને દીપક માટે સ્કીમ. હાલો
ઓલી ખાટલી તો કેટલામાં દેવાનું કે વાતો કરે?
હે,
કેટલામાં કે?
પસામાં વાત તો કરો એસી.
ખાલીમાં દે દહ મારા.
હાલો શાંતિ, હાલો.
ખાલીમાં
છાલી હે, છાલી છે હાલ.
દીપ
બાકી હો.
હવે ગામમાં 70 માં આપે ને તો મેં લીધી.
બરોબર.
ગામમાં
પેલા કેન્ડીના. હા, હાલો.
હાલો.
આમાં સ્કીમ છે, તારે લેવાનું છે ક્યાં? હે મલા દીપક, જો આમાંથી આમ જો, આમાં આ કેટલા વાળી છે?
80 80.
જો દીપક આ ચાર લઈને તો એક મારા તરફથી. હાલો, બરોબર ને?
60 વાળી ચાર લે તો એક તારા તરફ.
એક મારા તરફથી. 60 હું 60 રૂપિયા હું ભોગવી દે. હાલો
તાર હા હા ઘરમાં બેસો હો, કાંઈ મોકલશે કાંઈ
હાલો, બરોબર.
પીવરાય ને.
કે સમય નુખા.
હાલો.
આ બાજુમાં ગાજુમાં કાન પર મેલી.
હાલ બોલ, હાલ તારા માટે ફક્ત ને ફક્ત તારા માટે સ્કીમ છે. હાલ.
હમણાં ભાઈ ઉપર નથી જોયો ને કે ભાઈ ખબર નહીં.
ઉપરની વાત નથી. આ એ એટલા
લઈને ફેરવું તો કેમ આવી.
છાશ લેતા હું કે દહીં લઉં?
એટલા તારા માટે સ્કીમ, એટલા એના માટે સ્કીમ છે.
દૂધ લેતા નહીં.
એટલા
રાહુલ રાહુલ એ રાહુલ માટે બિચારે કેમ આપે રાહુલ.
એટલા દીપક માટે સ્કીમ. આ ચાર લઈને તો એક મારા તરફથી.
કઈ?
આ ચાર બોટલ લઈને તો એક મારા તરફથી.
બોલો, ત્રણ લઈને તો મારા તરફથી.
મુલાનો રહેવા દે, મુલા ભાઈ કઈ
બોલો, ત્રણ લઈને તો કોઈ નહીં
<laughs>
મુલા મોટા ભાઈ કઈ ગલતી રહેવા દે મુલા.
પડે.
થઈ ચાલ દીપક, હું તું તારે હું પૈસા રોકાણ કરી લઉં.
મારે તો કઈ વાંધો નથી, પીધે તોય.
હાલો હાલ દીપક તારા
એને નહીં હે?
અમે હાલો અમે નીકળીએ.
હા, જય માતાજી, આવજો.
આવજો
આવજો, ટાટા કીધે.
એ ભલા, એમાં પૈસા.
સંજય દાદા ટાટા.
આવજો આવજો.
તારું ઓલો તો લઈ લે.
સારું હાલો, તો હવે અમે નીકળીએ છીએ દુકાને જવા માટે, તો દુકાને મળીએ. Bye bye. આમ આમ કરી દે.
ટાટા.
દાદા ટાટા કરી દે. દાદા સંજય દાદા ટાટા.
તો હવે રસમલાઈ ખાઈને જાય છે હવે સીધા દુકાને, કારણ કે રસમલાઈ ખાધું તો પેટ ફૂલ થઈ ગયું. હવે સાંજે હાલે કે ન હાલે કઈ ખ્યાલ છે નહીં. બધા હવના રીતે ઘરે નીકળી ગયા ને હવે જાય છે અમે સીધા દુકાને, તો દુકાને મળીએ. સારું ચાલો. તો ફાઇનલી હવે દુકાને આવી ગયા છીએ. કાજુ કતરી એટલે શું કહેવાય, રસમલાઈ ખાઈને હવે બે ઘડીક વાર દુકાને નાના ભાઈને જવા દઈએ ઘરે. તો સારું ચાલો, આગળ મળીએ મહા. તો ફેમિલી આજનો દિવસ આવી રીતના ગયો છે. વિજયભાઈની દુકાને જઈને આપણે રસમલાઈ પણ ખાધી, એ સ્કીમ આપી ને આપણે એનો આનંદ લીધો. તો ફાઇનલી વ્લોગને અહીંયા પૂરો કરીએ છીએ ને vlog ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ફરી પાછા મળીએ નવા વ્લોગમાં. હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ.